નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાકુતપુરા વિસ્તારમાં SIR સંદર્ભે નાગરિકોને વધુમાં વધુ લાભ મળી રહે તે હેતુથી યુથ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અરબાઝ ખાન પઠાણ દ્વારા આજરોજ એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ વિસ્તારના નાગરિકોને SIR સંબંધિત તમામ જરૂરી પ્રક્રિયાઓના દસ્તાવેજોની ચકાસણી, ફોર્મ ભરવાની સહાય, માર્ગદર્શન અને માહિતી એક જ સ્થળે સરળતાથી ઉપલબ્ધ રહે તે હતો. મોટી સંખ્યામાં નાગરિકોએ કેમ્પમાં ઉપસ્થિત રહી લાભ લીધો અને પોતાના પ્રશ્નોના નિરાકરણ અંગે યોગ્ય માર્ગદર્શન મેળવ્યું હતું. કેમ્પ દરમિયાન યુથ કોંગ્રેસની ટીમ દ્વારા નાગરિકોને જરૂરી દસ્તાવેજોની માહિતી, ફોર્મ કેવી રીતે ભરવું અને તેની સમજૂતી અને આગળની પ્રક્રિયા કેવી રીતે પૂર્ણ કરવી તેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને વૃદ્ધ નાગરિકો, મહિલાઓ અને યુવા વર્ગને ધ્યાનમાં રાખીને સહાયકારક સેવાઓ પૂરી પાડવામાં આવી. અરબાઝ ખાન પઠાણે જણાવ્યું કે અમારો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સરળતાથી SIR પ્રક્રિયાઓ અને જરૂરી કામગીરી અંગે સ્પષ્ટ અને સરળ માર્ગદર્શન આપવાનો છે, જેથી કોઈને વધારે દોડધામ ન કરવી પડે.
હાલ જે SIRની પ્રક્રિયા આખા Gujarat માં ચાલી રહી છે, એના અનુસંધાને આજે Vadodara શહેરના દરેક નાગરિકો માટે અમે લોકો લગભગ 5-6 દિવસથી કન્ટિન્યુ આ રીતે લોકોને લાભ મળી રહે અને 2002ની યાદીમાંથી કેટલાક લોકોના નામો નથી મળતા. Gujarat ગવર્મેન્ટે જે વેબસાઇટો આપેલી છે એ વેબસાઇટો ઉપર તો આપણે ખોલી પણ નહીં શકતા અને કોઈનું નામ, એક જણનું પણ નામ આપણે શોધી નહીં શકતા. આપણે લોકોને સહાયરૂપ થાય એ મુજબ અહીંયા રોજે કેમ્પનું એક આયોજન હમણાં કરવામાં આવી રહ્યું છે યાકુતપુરા ખાતે. અહીંયા દરેક સમાજના લોકો અને દરેક વિસ્તારના લોકો આવીને રોજે 100થી 200 લોકો આવીને ફોર્મ ભરાવીને જાય છે અને જે લોકોના નામ 2002ની યાદીમાંથી મળતા નથી એ અમે લોકો શોધીને આપીએ છીએ અને એ લોકોને સહાયરૂપ થઈએ છીએ. અરબાઝ ખાન મંજૂર ખાન પઠાણ.